હું અનિલ જોશી, પ્રમુખ, Gujarat ગુરુ બ્રાહ્મણ સમાજ, પાટણ જિલ્લો. આ દીકરી જે સ્વર્ગસ્થ 21 વર્ષની દીકરી હતી, એની જે છોકરો તેનું નામ સાગર હતું, કે જેને એક તરફી પ્રેમમાં આ દીકરીની સવારે 6 કલાકે કરપીણ હત્યા કરી છે. જોકે પોલીસ દ્વારા સઘન તપાસ કરી એ દીકરાની અટકાયત કરી છે, પણ અમારી વાત એવી છે કે છોકરાને સખત સખત સજા કરવામાં આવે. અમારી માંગ તો ફાંસી સુધી છે કે આ દીકરાને જો ફાંસી કરવામાં આવે ને તો Gujaratમાં કોઈ દીકરીને આવી રીતની એને તકલીફ ન થાય. તો ગુરુ બ્રાહ્મણ સમાજ વતી હું વિનંતી કરું સરકારને કે સત્વરે આ તરફ આગળ વધે અને આવા જઘન્ય કૃત્યને હું પોતે વખોડી કાઢું છું.
ગઈ 30 તારીખે જે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા ગામમાં જે દીકરીની કરપીણ હત્યા કરી એને મારી નાખવામાં આવી, એના અનુસંધાને આજે આવેદનપત્ર પાટણ જિલ્લાના ગુરુ બ્રાહ્મણ સમાજની સાથે અમે સૌ અનુસૂચિત જાતિ સમાજના લોકો મળી આવેદનપત્ર પ્રાંત ઓફિસમાં આપેલ છે.
માંડવીના.
માંગણી હતી કે એનું ભરણ પોષણ એ દીકરીનું એના ઉપર જ નિર્ભર હતું, એના ઘરનું. એટલે અમારી માંગણી છે કે દીકરીને ન્યાય મળે, જે આપણી દીકરી જોડે થયું એ ક્યારેય કોઈ બીજી દીકરીઓ જોડે ન થાય. બીજા નંબરે કે એનું ઘરનું ગુજરાન પણ એ દીકરી પર નિર્ભર હતું, તો એના ઘરના કોઈ એક વ્યક્તિને પણ સરકારી સહાયમાં નોકરી આપવામાં આવે અને સરકારી રાહત ફંડમાંથી જે કંઈ પણ ફંડ મળતું હોય એ પણ એને આપવામાં આવે, કે જેથી કરીને એનું પરિવાર એનું જીવન ગુજરાન ચલાવી શકે.